Hey guys, welcome back to my new vlog. અને આજે હવે નીકળ્યા છીએ, ખબર નહીં ગમે ત્યાં જઈએ, વિચારીએ છીએ. વિચાર એવો છે કે જઈએ છીએ આમ મોરે સાઈડ, તો આપણે જે મેડીમાનું મંદિર છે ઉગતાપોરની, તો એ મેલડીમાં એ દર્શન કરતા આવીએ. એટલે હાલ હવે બે જતા ને જઈએ. એ ડાંગરો થઈ છે ભૂકા કાઢે એવી જો. નીકળ્યા છીએ અત્યારે, વરસાદ નહીં આજ તો પછી સારું છે, તડકો કાઢ્યો છે. આવે તો આપણો અહીં રસ્તો ખરાબ છે થોડો, આપણો માણકોલથી જુવાળવાળો ખાડા ખડિયા વધારે. હવે તંત્ર અને સરકારના રસ્તો દેખાય તો હજી સારી વાત છે. આ એક્સિડન્ટનો ચાન્સ વધારે આવે આમ બધા બાઈકો પગી જાય, ગાડીવાળાને એટલું બધું ના નડે, પણ બાઈકોવાળાને બહુ નડે રસ્તો. જ્યાં જોવો ત્યાં નરા ખાડા જ છે. હવે જ્યાં જોવો ત્યાં ખાડા. લોડિંગ વાહનો વધારે ચાલે ને આ બાજુ, એના હિસાબે. પેલી બાજુ ટોલ ટેક્સ નડે એટલે ટોલ ટેક્સે પૈસા ના ભરવા પડે, એટલે અહીં શોર્ટકટમાંથી કાઢી લે. એના હિસાબે રોડની પથ્થર ઠોકાય. આમાં ને આમાં રોડ ના હારા રહે. આપણે સાહિલભાઈને બાઇક ચલાવવા આપ્યું હતા, અત્યારે ચલાવી લે. હાઈવે પર પછી જઈને લઈ લઈશું આપણે. હાઈવે ઉપર ના અત્યારે બાઇક ના અપાય, આ સિંગલ પટ્ટીમાં ચાલે. વાતાવરણ એકદમ આમ વરસાદ થયા પછી તડકો કાઢે એટલે થોડીક મજા આવે. હવે અહીંયા ટેઢાળમાં તકલીફ પડવાની છે. આ ટેઢાળમાં પાણી ભરેલું હોય, હવે પાણી ભરેલું હશે, હવે નીકળવાનું તે રીતે હું એ વિચાર કરું કે ગઈ ફેર અમે આવ્યો તો પાણી વધારે હતું. હવે એક શોર્ટકટમાં રસ્તો હોય, આપણે જોઈએ એ રસ્તા નીકળી જઈએ એટલે સીધું આમ બાવળા નીકળી જવાય છે. થોડુંક એકાદ કિલોમીટરનો ફેર પડે એ રસ્તે, પણ રસ્તોમાં પાણી બાણી કાંઈ નહીં, સિંગલ પટ્ટી હોય, અહીં નીકળી જઈશું આપણે. એટલે સાહેબ હું કહું ને એ રસ્તા ભાઈ તું જવા દઈએ. તો આપણે આવી ગયું ટેઢાળા.
જવા દો. અહીંથી વારી લે,
અહીંથી
અહીંથી.
અહીં
હા, બધા ખાડા તો જો તું. ચલો એમ કહે કે આ રસ્તો મેં જોયો નહોતો. હવે આજ આવ્યો ને એટલે આ રસ્તો યાદ રાખવાનો. ચોમાસામાં આ રસ્તો નીકળી જવાનો. પેલી સાઈડ શું પાણી વધારે ભર્યું હોય, પણ સિંગલ પટ્ટી એટલે ધ્યાનથી સાચવીને ચલાવવાનું.
આ રસ્તો પહેલી વાર જ જોયો.
હા, બધું સાધન આ રસ્તે નથી આવતા, રિક્ષાથી માંડી ટ્રેક્ટર ને બેક્ટર બધું સીધું આપણો પેલો પુલ નીચે ઉતરે ને એ બાજુ નીકળે, આદરોડાવાળા રોડે. કાકા ધીમે હાંકો થોડી. અહીં આગળ ઈટુના ભઠ્ઠા છે, ઈટું અહીં બનાવે, ઈટુના ભઠ્ઠા છે. આ રસ્તો સીધો અહીં મળે. અહીંથી આમ જવું હોય તો આદરોડા જવાય.
ડાબી સાઈડ ને.
આપણે આ સાઈડ આ રિક્ષા જાય એ બાજુનો માર્ગ. આ એકદમ શોર્ટકટ રસ્તો. પેલું પાણી તમારે ના નડે, અહીંથી જ આવે. પહોંચી જાય સીધું પુલે. આ જ્યાં પુલ ઉતરવી ત્યાં આપણે પહોંચી જવાય. તો આપણે હવે meldi maaનું મંદિર આવી જવા આવ્યું. હવે બહુ આઘું નથી રહ્યું, અહીંથી દેખાય છે તમને, કદાચ વીડિયો નહીં દેખાય. આગળ હવે પહોંચી જવા આવે છે. હવે જઈએ, આ દર્શન કરી લેવી, પછી નીકળશું.
આવી ગયું આપણે મંદિર. બાઇક આ સાઈડ પાર્કિંગ કરીને પછી જઈએ મંદિરે. પેલી બાજુ બાઇક મૂકવું પડશે.
અમે પહોંચી ગયા છે.
બાઇક લોક થવું જોઈએ ને.
લોક નહીં થતું બાઈક.
થઈ ગયું લોક. હું સાહિલ બી આવ્યા દર્શન કરવા. હવે દર્શન કરી લીધા. હવે
મને આવડતું એટલે બધા ફોટા પાડો.
તો આપણે meldi maa દર્શન કરી લીધા. હવે જઈએ અમે ઘરે, પછી મળીશું નવા vlog.